આમ તો વાર્તાનું સામાન્ય રીતે એમ એવો સાહેબ અર્થ કરી કે બોલનારો વાર કરે ને સાંભળનારાને તા ચડે એના વાર્તા.
વાહ, નવું અર્થઘટન આવ્યું, વાર અને તા.
પણ કવિએ ન્યાય કેમ આપ્યો કે એકને તેડવા માટે થઈને વિષ્ણુનું વિમાન આવ્યું હતું, એને વરાહ અવતાર માનીને વિષ્ણુ લોકમાં લઈ ગયા ને એકને તેડવા માટે થઈને શિવનું વિમાન આવ્યું તે નરસંગ અવતાર માનીને શિવ લોકમાં લઈ ગયા.
વાહ ભાઈ વાહ,
એટલે દુવો પૂરો કર્યો કે બંજારી રહેશે નહીં, રહેશે સુતારી, સોનારી જાહે સરી, એમ કે છે કુંભારી. સરળ અર્થ કરો એટલે એટલો થાય કે વણઝારે નહીં રહે, હુતારે રહી જાય, હોનારે વહી જાય, કુંભારે કહી જાય.
વાહ
મેઘાણીજી લખે છે કે ભોંભલી ગામની માલિકો આજ પણ હોંડામાળીનો પરિવાર રહે છે અને એના છોકરાઓના પેટારાની માલિકો આજ પણ ભાવનગર મહારાજનો ત્રાંબાના પત્રે લખી દીધેલો લેખ આજ પણ મોજૂદ છે.
વાહ
આવું મેઘાણીજી.
વાહ વાહ, સંશોધનમાં એણે લખ્યું છે. વાહ.